પ્રણામ. હું તમારા ગુજરાતની દીકરી આજે એવા વિષય પર વાત કરીશ કે જેની સાથે તમામ ગુજરાતીઓ પોતાની જાતને જોડીને જોઈ શકશે, પ્રમાણિત કરી શકશે, કોઈ જ બાકાત નહીં રહી શકે. અને આ વાત તેમના હૃદયમાં પણ ઉતરશે તો તો દરેક માટે ખૂબ ઉપયોગી પણ બનશે એવું મને લાગે છે. માટે મારી વિનંતી છે કે આ વિડીયો તમે છેક સુધી જરૂર જોજો અને મનન ચિંતન પણ કરજો. સૌ પ્રથમ તો ખુદને ટંટોળીને મને જવાબ આપો કે શું આપણે આપણા પરિવારના પાંચ છ સભ્યોને બરાબર રીતે સમજીએ છીએ ખરા, ઓળખીએ છીએ કે જાણીએ છીએ ખરા? થોડું ચિંતન કરશો તો સમજાશે કે ઉપર છલ્લું તો એકબીજાની થોડી ઘણી ખબર હોય છે, પણ ભીતરથી એકબીજા વિશે વધુ કંઈ જાણતા જ નથી હોતા. એમ પણ કહી શકીએ કે આટલી મહત્વની બાબત પર આજ સુધી આપણે ક્યારેય દ્રષ્ટિ જ નથી કરી. તેનું કારણ કદાચ એવું છે કે આપણે પ્રથમ તો પોતાને જ ભીતરથી નથી ઓળખતા, તો બીજી વ્યક્તિ ભલે તે ઘરનું સભ્ય જ કેમ ન હોય, તેને ભીતરથી તો ના જ ઓળખી શકીએ કે જાણી શકીએ. એટલે કારણ આ જ છે કે હજુ આપણે ખુદને જ ભીતરથી નથી જાણતા તો બીજા વ્યક્તિઓના અંતરમાં શું હોઈ શકે એ કેમ ખબર પડે? મારા ખુદના જીવનના અનુભવ પરથી કહું છું, જો વ્યક્તિ સ્વયંને બરાબર જાણી લે, ઓળખી લે, તો બની શકે કે જેમ જેમ ખુદનો વિકાસ થશે એમ એમ અન્ય વ્યક્તિઓની અંતરની ગતિવિધિઓનો પણ પોતાને ખ્યાલ આવતો જશે. એટલે સૌ પ્રથમ હું કોણ છું એ ખુદને પૂછો અને સ્વયંને જાણો. ખુદને જાણવું એ હું કોને કહું છું ખબર છે? ખુદની અંદર ચાલતી ગતિવિધિ, જેમ કે ઈર્ષા, ઈચ્છાઓ, ચિંતા, વાસનાઓ, ક્રોધ, કામ, લોભ, મોહ, ડર, હિંમત, સમજણ, આત્મસંતોષ, અસુરક્ષા, સહાનુભૂતિ, દુઃખ, જીવનને જોવાનો દ્રષ્ટિકોણ, આ તમામની વાત છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોઈએ તો ખુદની અંદર જ જ્યારે ઈર્ષા હશે તો તો પરિવારના અન્ય સદસ્યમાં તમને ઈર્ષા જરૂર દેખાશે. તેમજ અગર ખુદમાં લોભ કે ક્રોધ હશે તો પરિવારના અન્ય સદસ્યમાં જરૂર લોભ કે ક્રોધ દેખાશે.
અહીંયા મારા કહેવાનો એવો તાત્પર્ય છે કે આપણામાં જે અવગુણ ભરેલા છે તે જ અન્યમાં દેખાશે, પછી તેનામાં તે હોય કે નહીં, પણ ખુદમાં તે ભરપૂર ભરેલા છે માટે દેખાશે. આપણે જ આપણા અવગુણનો અરીસો છીએ. આપણામાં રહેલા દોષો જ આપણને બીજામાં દેખાય છે. માટે પહેલાં પોતાને જાણી લ્યો તો આખું જગત જણાઈ જશે. આવી ઝીણી ઝીણી બાબતો ખુદમાં જોશું, જાણશું અને એનો નિવેડો લાવશું ત્યારે અન્ય વ્યક્તિને પણ ભીતરથી આપણે બહુ સારી રીતે ઓળખી શકીશું. એવું પણ બને કે જ્યારે અન્ય વ્યક્તિમાં ભૂલ દેખાશે ત્યારે ગુસ્સો આવતા પહેલાં કરુણા આવશે, દયા આવશે. કેમ કે એક સમયે પોતે પણ અજ્ઞાનની પીડા ભોગવી હોય છે, પોતે પણ આ પરિસ્થિતિમાંથી પસાર થયા હોઈએ છીએ, એટલે અન્ય વ્યક્તિ સાથે ખરાબ વ્યવહાર નહીં કરી શકો. અપને આપ વ્યવહારમાં વિવેક આવશે. અને જો જીવન આવું બની જાય તો તો જીવનના કેટલાય ઝઘડાઓ સુલઝી જશે, જીવનમાં કેટલીય પારિવારિક સમસ્યાઓનો હલ આવી જશે, પરિવાર એકબીજાની વધુ નજીક આવશે, એકબીજાને વધારે સારી રીતે સમજી અને સ્વીકારી શકશે. અને આમાં જ આનંદ છે. મને એક વાત સાચે સાચી કહેજો મારા ગુજરાતના સજ્જનો, શું પરિવારમાં વિખવાદ કે ઝઘડા ક્યારેય આપણને શાંતિ આપી શકશે? અવશ્ય તમારો જવાબ ના જ હશે, કારણ કે આખો પરિવાર હળીમળીને વગર ઝઘડા ફસાદથી જીવીશું ત્યારે જ તો સાચા અર્થમાં આનંદ સુખ મળશે, ખરું ને? હું એવી આશા રાખું છું કે મારા વહાલા ગુજરાતીઓ, મારી આ વાત હું જેમ કહેવા માંગુ છું એમ જ તમે સમજશો. જો મારી આ નાનકડી વાત સમજાય કે ના સમજાય, પરંતુ મને જરૂર કમેન્ટ કરજો. હું રાહ જોઉં છું કે ક્યારે જાગશે મારા ગુજરાતી બંધુઓ, મિત્રો. પ્રણામ.